તો રાજકોટ અગ્નિકાંડમાં મૃતકોના ડીએનએ મેચ થઈ રહ્યા છે, ત્યારે ડીએનએ મેચ થતા મૃતકના પરિવારને જાણ કરાઈ રહી છે. એક પરિવારના ત્રણ ભાઈઓ અગ્નિકાંડમાં ફસાયા હતા. હજુ તો સવારે એક ભાઈના અગ્નિ સંસ્કાર કરાયા ત્યારે બીજા ભાઈનો મૃતદેહ લેવા સિવિલ હોસ્પિટલ તેઓ પહોંચ્યા હતા. એક ભાઈએ સાથે ઉપસ્થિત લોકોના જીવ બચાવ્યા હતા, બીજા બે ભાઈઓ આગમાં જીવતા ભૂંજાઈ ગયા.
Gujarat First અહીંયા પોસ્ટમોર્ટમ રૂમની બહાર સતત બહાર છે, એક બાદ એક હવે મૃતદેહો બહાર જઈ રહ્યા છે. પરિવારજનો કે જેમણે પોતાના ડીએનએ આપ્યા હતા, ક્યાંક આશા હતી કે એમના પરિવારનું કોઈ પણ વ્યક્તિ ન હોય, પરંતુ એ આશા ક્યાંક સાચી થઈ રહી છે, ક્યાંક ખોટી થઈ રહી છે. હજુ કેટલાક એવા પરિવારો કે જે એવું કહી રહ્યા છે કે કોઈક ખબર તો આપો કે તેઓ ક્યાં છે, અહીંયા રિપોર્ટમાં નામ છે કે નહીં. એટલે એ એક રોષ પણ છે. અને બીજા પરિવારો એવા કેટલા ત્રણ થી ચાર લોકો એક જ પરિવારના અહીંયા હતા, એ પરિવારની હાલત શું છે શબ્દોમાં ન વર્ણવી શકાય, સ્થિતિ શબ્દોમાં ન વર્ણવી શકાય. અને એવો જ એક પરિવાર આપણી સાથે છે કે જેમનો એક જ્યાં ભાઈ, એમના જે પરિવારજનો, એકનો અગ્નિ અંતિમ સંસ્કાર ચાલી રહ્યા છે અને બીજાનો મૃતદેહ લેવા માટે તેઓ અહીંયા પહોંચ્યા છે. ત્યારે સીધા જ એમની સાથે વાત કરીશું. ભાઈ, આપનું નામ?
અભિરાજભાઈ ખાચર.
અભિરાજભાઈ, કોણ કોણ હતું?
અમારા ત્રણ ભાઈઓ આવ્યા હતા, ગોંડલથી આવ્યા હતા, પૃથ્વીરાજસિંહ, શત્રુઘ્નસિંહ અને સત્યપાલસિંહ. પૃથ્વીરાજસિંહ અમારા પતરાને પ્રકાશ દેખાણો એમને પતરા પાછળથી, તો એમણે પતરુંને પાટો માર્યું અને પતરું તોડી નાખ્યું. ત્યાંથી એમને પાંચ છ જણાનો બચાવ કર્યો. પછી અમારા આ બે ભાઈઓ સત્યપાલસિંહ ને શત્રુઘ્નસિંહ, એ લોકો બચાવ કરાવતા હતા અને એ લોકો ન નીકળી શક્યા. એટલે સત્યપાલસિંહનું અમને આજે બે દિવસે આજે સવારે અમને બોડી સોંપ્યું છે અને શત્રુઘ્નસિંહનું તો હજી અમારે ડીએનએ મેચ પણ નથી થયું. એમ કે છે કે પાંચ બોડી એમ્સેથી આવી હતી, એમાં ડીએનએ મેચ નથી થયું. હવે બીજી આવશે ત્યારે ખબર પડશે કે મેચ થયું કે નહીં. એટલે હજી અમે એમનું અંતિમ સંસ્કાર પતાવીને આવ્યા છીએ સત્યપાલસિંહનું, ને આ બીજી બોડી લેવા આવી ગયા છીએ.
બીજી બોડી માટેનો ફોન તમને આવી ગયો?
આવ્યો નથી, પણ અમે આવી ગયા હતા કે અહીંયાથી સીધા કે તરત મળી જ જશે. અમને એમ હતું કે સાથે હતા તો બેયનું સાથે જ હશે તો તરત મળી જાય, તો કીધું આપણે પહોંચી જઈએ રાજકોટ. પણ અમને હજી કાંઈ ફોન આવ્યો નથી. હજી સાત આઠ વાગ્યાનું અમને કીધું છે કે સાત આઠ વાગ્યા લગી નહીં કે તમને કે જવાબ આપી દેશું કે શું થયું.
અને ડીએનએ જે બીજી બોડી છે એનું ડીએનએ મળ્યું આપના? બીજા મેચ થયા છે અહીંયા કે કીધું છે કે મૃતદેહ છે?
બીજાનું શત્રુઘ્નસિંહનું નથી મળ્યું હજી, ડીએનએ મેચ જ નથી થયું. સત્યપાલસિંહનું થયું તો એમનો અમે અંતિમ સંસ્કાર સવારે કરીને આવ્યા.
એટલે જે રીતે હજુ એમના પરિવારજનોમાંથી એક કે જેમનો અંતિમ સંસ્કાર તેઓ કરીને આવ્યા છે અને બીજા સ્વજન કે હજુ સુધી તેઓ ક્યાં છે એ ખબર નથી. અને અહીંયાથી ફોન આવ્યો હતો, હજુ આશા રાખીને બેઠા છે કે સાત વાગ્યા સુધીમાં, સાંજે સાત આઠ વાગ્યા સુધીમાં તેમને તેમના પરિવારજન જે બીજા છે એમની ભાળ મળી જાય. પરંતુ એમના જે એક ત્રીજા ભાઈ હતા એમના દ્વારા ત્યાં કેટલાય લોકોના જીવ બચાવવામાં આવ્યા છે, જોકે તેઓ બચી ગયા, પરંતુ બે પરિવારજનોને તેમણે ખોયા છે. દેવજી રંગાડિયા સાથે રાધા પ્રજાપતિ, Gujarat First, રાજકોટ.